વર્ષ ઉપરાંતથી ચાલતા આ મદરેસાનો સંતોષનગર ખાતે અશરફી મસ્જિદના ટ્રસ્ટીઓ અને સર્કલના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સદર જલસામાં આવેલા મહેમાનોનું ફૂલહારતી સ્વાગત કરવામાં આવ્યું હતું મદરસાના મૌલાના ઇમરાન મલેક તેમજ મુબારક પટેલ તથા આલેમા દ્વારા मदरेसा ना तलबाओ उच्च तालीम आप सदर जलसा ने कामयाब बना हुआ सैयद गुलाम हुसैन हाजी रुस्तम भाई जियाउद्दीन ठाकुर आबिद मलिक इद्रिज घाची सहित अनेक सख्त मेहनत कार्यक्रम ने सफल बनाव्यूपोत काजलवाला

बोलिए बरोबर है बरोबर है अब 10-15 मिनट के लिए खोल दीजिए दो हजार पुरुषों के लिए इनकी तकलीफ किताब हो जाएगी बेटा इनका किताब हो जाएगी दस मिनट का दामन अब आप कुर्सी ले लीजिए बिल्कुल आपका किताब होगा दो मिनट में मैं गुलपोशी निपटा दूंगा मुन्ना भाई के लिए चलते चलते सरे राह लखड़ाते साहिब की जानिब से लगी है इन्होंने इनके मरहूम जो अल्लाह के हुक्म से मुर्दों को जिंदा करते थे अस्सलाम वालेकुम के लिए तबाही है उस शख्स के लिए जो कयामत के दिन मेरी से महरूम रहेगा और अगर मजबूत नहीं होगी तो हमारा ईमान कैसे मजबूत होगा नमाज i'll say की लानत है झूठ बोलना झूठ बोलने वाले अल्लाह तला की लानत है झूठ गुना की तरफ ले जाता है सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया झूठ से बचो झूठ गुना की तरफ ले जाता है العالمين ولا قيمة للمتقين والصلاة والسلام على من كان نبيا وعاده بين الماء والتين وعلى آله وأصحابه وعلى ملته وأجمعين بڑی دعا ہے نجا کے وقت ہمارا ایمان سلامت رہے ہمارے لبوں پر ہو لا الہ الا محمد رسول اللہ صلی اللہ تعالی علیہ وسلم ان الله و ملائکہ تو على النبي يا یا મથુરા નગરી બાજુ નંદ પાછ આવેલ સંતોષાગર વિસ્તાર છે ત્યાં અમારા જે અક્ષરપી મસ્જિદ સંચાલિત ગરીબ વાર્ષિક બાળકોનો જે જલસો હતો એ પ્રોગ્રામ આજે અહીંયા રાખવામાં છે કેટલા વર્ષોથી આ પ્રોગ્રામ કરવામાં આવે છે અલ્લાના ફલો કરમથી જ્યારથી મદરેસો ચાલુ થયો છે ત્યારથી આજ સુધી દર વર્ષે આ પ્રોગ્રામને અંજામ આપવામાં આવે છે કરીબન કરીબન પંદરથી વીસ વર્ષથી આ પ્રોગ્રામ અવિરતપણે ચાલતો રહે આ પ્રોગ્રામ કઈ રીતે કરવામાં આવે છે અને કેટલી સંખ્યામાં બાળકો હોય છે આ પ્રોગ્રામ જે છે એ પબ્લિક અને બધાના સંતો સઘનના રહીશો તેમજ અમારું સંતો જે અશરફી યંગ સર્કલ છે તે બધા જ લોકોના સહયોગ અને સહકારથી કરવામાં આવે છે જે આજે તમે જોઈ રહ્યા છો તે એની અંદર ઇનામ આપવામાં આવેલ છે એવી ડોનર તરફથી આપવામાં આવેલ છે બીજા બાળકોને દરેક બાળકોને ઇનામ આપવામાં આવેલ છે અને જે અહીંયા જે ન્યાઝ જે પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલ છે તેવી અસરબી યંગ સર્કલ તરફથી બિલકુલ કરવામાં આવેલ છે બધા પૂરા બાળક પૂરા બાળકોને પૂરી વસ્તી માટે કરવામાં આવેલ છે ગુલામ હુસેન સિંહ જ્યાં કયો વિસ્તાર છે અને શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો આ તાનેલા વિસ્તારમાં સંતોષનગર આવેલ છે આજે મદરેસા જલસો તો અમારે ત્યાં કઈ રીતે પ્રોગ્રામ કરવાનો આજે નાના બચ્ચાનો જલસા હતો તો અહીંયા નિયાદ નો આયોજન કરવા માલું અસર ના ગ્રુપના દ્વારા બાળકોને કઈ રીતે અહીંયા પ્રોત્સાહન પૂરું પાડવાનું અમારી મસ્જિદમાં આજથી કમસે કમ પંદરથી વીસ વર્ષથી આ પ્રોગ્રામ ચાલે છે બચ્ચોને જલસામાં ત્યાં બધું ઇસ્લામિક બધી વસ્તુઓ શીખવાડવામાં આવે છે અને તેનો જલસો પરીક્ષા એક્ઝામ જેવું એ જલસો હોય છે જલસા પછી શું કાર્યક્રમ કરવાનો હોય આવે જલસા પછી આ નિયાઝનો પ્રોગ્રામ અમારે અસહ્ય ફેન્સર કરેલા જેટલા બી જવાન છોકરાઓ છે એમના તરફથી નિયાઝનો પ્રોગ્રામ હોય છે